સાથે સાથે એકદમ સોફ્ટ બને છે, મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી બને છે. તો જુઓ, સરસ રીતે મેં મિક્સ કરી લીધેલું છે અને પછી તૈયારીમાં જ આપણે એને ગ્રીસ કરેલી ટ્રેમાં અથવા પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. તો અહીંયા આગળથી જ મેં પ્લેટને ઘીથી ગ્રીસ કરી લીધેલી છે. તમે તેલ અથવા ઘીથી ગ્રીસ કરી શકો છો અને સારી રીતે ગ્રીસ કરી લેવાની અને એમાં પછી આપણે આ મિશ્રણને એડ કરી દીધેલું છે અને આપણે એને સમતલ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો તો વાટકીના પાછળના ભાગમાં થોડુંક તેલ લગાવીને પણ એને સમતલ કરી શકો છો. અહીં મેં સ્પેચ્યુલાની મદદથી બધું એક સમતલ કરી લીધેલું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીં મારું ઘી થોડુંક વધારે પડી ગયેલું. એકચ્યુઅલી ઘી જામેલું હતું અને થોડીક વધારે ક્વોન્ટિટીમાં પડી ગયેલું. તો મેં પોણા કપ જેટલું જ એડ કરેલું, પરંતુ જામેલું ઘી હોવાથી થોડુંક વધી ગયેલું, તો મેં પાછળથી આ ઘીને કાઢી લીધેલું. તો જુઓ, તમે જોઈ શકો છો ઉપર ઘી જેવું આવી ગયું છે. તો મેં એક સાઈડ પર કરીને ઘીને કાઢી પણ લીધેલું. તો જુઓ, આ રીતનું ઘી તો આપણે બચાવી લીધેલું હતું થોડુંક, પણ મેં એમાંથી પાછું બીજું થોડુંક ઘી ચમચીની હેલ્પથી કાઢી લીધેલું હતું. પણ તમે ફ્રેન્ડ્સ, પરફેક્ટ માપ તમને કહું છું, તો તમે ઘીને પીગાળીને યુઝ કરજો તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. જો આ રીતે પીગાળીને મેં ચમચીની